BirbalniChaturai. એકવાર Akbar બાદશાહના દરબારમાં એક અજાણ્યો વિદેશી મનુષ્ય આવ્યો. તેણે બાદશાહ સમક્ષ રજૂઆત કરી કે, હું આપના રાજમાં એ વ્યક્તિને શોધવા આવ્યો છું જે ખરેખર સૌથી બુદ્ધિશાળી અને ચતુર છે. અકબરે કહ્યું, અમારા દરબારમાં Birbal છે, જેની બુદ્ધિ પ્રખ્યાત છે. એ વિદેશીએ કહ્યું, હું બિરબલને એક સવાલ પૂછવા ઈચ્છું છું. જો તેઓ તેનો સત્ય અને યોગ્ય જવાબ આપશે, તો હું સ્વીકારીશ કે તે સાચે જ સૌથી બુદ્ધિશાળી છે. બાદશાહે સહમત થવામાં કશી કસર ના કરી. વિદેશીએ બિરબલને પૂછ્યું, શું તમે સાબિત કરી શકો કે તમારું નામ ખરેખર Birbal છે? આ સંજોગે તો Birbal પણ વિચારી ગયા, નામ તો કોઈ પણ કહી શકે, પણ તેને સાબિત કેવી રીતે કરવું? થોડી ક્ષણો વિચારીને Birbal સ્મિત સાથે બોલ્યા, મહારાજ, આ વિદેશી મહાશયનો સવાલ સાચે જ કઠિન છે. પણ હું આ સવાલનો જવાબ આપતા પહેલાં હું પણ એક સવાલ પૂછવા ઈચ્છું. અકબરે કહ્યું, પૂછો. બિરબલે એ વિદેશીને પૂછ્યું, તમે તમારા માતા-પિતાના પુત્ર છો એ તમે કેવી રીતે સાબિત કરી શકો? વિદેશી તરત જ મૂંઝાઈ ગયો. તે જાણતો હતો કે ખરેખર તે સાબિત કરી શકતો હતો, પણ ત્યારે પણ તે પ્રશ્નનું પૂરતું સંતોષકારક જવાબ આપી શક્યો ન હતો. વિદેશીએ હાર માની અને કહ્યું, હા, Birbal ખરેખર સૌથી બુદ્ધિશાળી છે. બાદશાહ અને સમગ્ર દરબાર BirbalniChaturai અને હસી પડ્યા અને દાદ આપી. આ રીતે બિરબલે ફરી એકવાર સાબિત કર્યું કે માત્ર સવાલ નહીં, જવાબ પણ દિમાગથી આપવો જોઈએ.